મહિનામાં આપી દેવાના. 1થી 10 તારીખમાં આપી દેવાના. 11 તારીખે પૈસા નહીં લે.
Gujarat Police ધીરે ધીરે પ્રજાનો વિશ્વાસ ગુમાવી રહી છે. એક પછી એક પોલીસના વિવાદો સામે આવી રહ્યા છે. સૌથી પહેલા જુનાગઢ તોડકાંડ, પછી વિરમગામ રૂરલના પીએસઆઈ સામે ગંભીર આક્ષેપો બાદ રાજકોટના યુવકનો આપઘાત કેસ, ત્યારબાદ ખેડા જિલ્લામાં દારૂની મહેફિલમાં 3 પોલીસ કર્મીઓની મારામારી અને હવે અરવલ્લી જિલ્લામાં હપ્તાની રકમ માટે પોલીસની લુખ્ખી દાદાગીરીનો વિડીયો સામે આવ્યો છે. અરવલ્લી જિલ્લા પોલીસની આબરૂનું ચીરહરણ કરતો પોલીસ કર્મીનો આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ગેરકાયદેસર મુસાફરો ભરીને ફરતા વાહન ચાલક સામે તોડ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. વિડીયોમાં સ્પષ્ટપણે તે જોવા મળી રહ્યું છે, તે સાંભળવા મળી રહ્યું છે. ગેરકાયદેસર મુસાફરો ભરીને ફરતા વાહન ચાલક પાસેથી હપ્તાની રકમ માટે લુખ્ખી દાદાગીરી કરતા પોલીસકર્મીનો વિડીયો વાયરલ થયો છે, જેમાં એક પોલીસકર્મીને વાહન ચાલક પાસેથી કથિત રીતે હપ્તાની રકમ માટે દાદાગીરી કરતા જોઈ શકાય છે. શું વાર્તાલાપ કરવામાં આવી રહી છે, સાંભળીએ.
આ વખતે 25 તારીખનું લઈ લેજો.
1થી 10 તારીખમાં મારા મહિનામાં બે વખત આપું છું, તું તારીખની વાત કરે છે.
બે બે ગાડીઓને એક સાથે આપજો. મહિનામાં બે વખત, એક વાર.
તો પછી તો મહિનો મહિનો યાદ રાખવાનો. 8 9મો મહિનો પતી ગયો એટલે 10મા મહિનામાં આપી દેવાના. 1થી 10 તારીખમાં આપી દેવાના. 11 તારીખે પૈસા નહીં લે. 1થી 10 તારીખ લે હવે આવતા મહિના.
હારો, એ તો સેટિંગ કરતો આગો પાછું.
તો 10 તારીખે હાલે કે 25 તારીખે હાલે? હાલે તો તું એક જ મહિનામાં હાલે ને.
વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ કે પોલીસકર્મી વાહન ચાલકને 1થી 10 તારીખમાં પૈસા આપી દેવા માટે કહી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે મહિનો યાદ રાખવાનો, નવમો મહિનો પતી ગયો તો 10મા મહિનામાં આપી દેવાના. વિડીયોમાં પોલીસકર્મી કહી રહ્યા છે કે દર મહિનેની 1થી 10 તારીખમાં પૈસા આવી જવા જોઈએ.
1થી 10 તારીખમાં મારા મહિનામાં બે વખત આપું છું, તું તારીખની વાત કરે છે.
બે બે ગાડીઓને એક સાથે આપજો. મહિનામાં બે વખત, એક વાર.
તો પછી તો મહિનો મહિનો યાદ રાખવાનો. 8 9મો મહિનો પતી ગયો એટલે 10મા મહિનામાં આપી દેવાના. 1થી 10 તારીખમાં આપી દેવાના. 11 તારીખે પૈસા નહીં લે. 1થી 10 તારીખ લે હવે આવતા મહિના.
હારો, એ તો સેટિંગ કરતો આગો પાછું.
તો 10 તારીખે હાલે કે 25 તારીખે હાલે? હાલે તો તું એક જ મહિનામાં હાલે ને.
આ વિડીયો હવે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, અમારા સુધી પહોંચ્યો છે. આશા રાખીએ છીએ કે સંઘવી સાહેબ સુધી પણ આ વિડીયો પહોંચ્યો હોય, નહીં તો હવે પહોંચી જશે. પરંતુ સવાલ એ છે કે શું તપાસ બાદ પોલીસકર્મી સામે કોઈ કાર્યવાહી કરાશે? વિડીયોમાં જોવા મળી રહેલા પોલીસકર્મી ભિલોડા પોલીસ મથકમાં ફરજ બજાવતા નરેશ પટેલ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જો કે આ વાયરલ વિડીયોની Gujarat Tak પુષ્ટિ નથી કરી રહ્યું. વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ રોકડી કરવા હંમેશા તત્પર રહેતા પોલીસકર્મી સામે જિલ્લા પોલીસ વડા પગલાં ભરશે કે કેમ એ અત્યારે સૌથી મોટો સવાલ ઉત્પન્ન થયો છે.
તો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.